દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ 16 ગ્રામ પંચાયત, એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. આજરોજ મતગણતરી મામલતદાર કચેરી ખાતે સવારથી હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારો પોતાના સમર્થકો સાથે જીતનો દાવો કરતા આવી પહોંચ્યા હતા. તમામ પંચાયતની ગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. માહિતી અનુસાર ખૂટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ 109 મતે વિજેતા જાહેર થયા. રંધીકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા 1430 મતે ભવ્ય વિજય. હુમડપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ 447 મતે વિજેતા જાહેર થયા. ધામણબારી ગ્રામ પંચાયતમાં સુરેખાબેન રામસિંહભાઈ પરમાર 1024મી ભવ્ય મતથી વિજય થયા. તોયની ગ્રામ પંચાયતમાં સુરેશભાઈ ધીરાભાઈ બારિયા 521 મતે ભવ્ય જીત. વણઝારિયા ગ્રામ પંચાયતમાં ભરવાડ લક્ષ્મણભાઈ કચરાભાઈ 537 મતે વિજેતા જાહેર થયા. પહાડ ગ્રામ પંચાયતમાં મકવાણા નયનાબેન કંચનભાઈ 806 મતે ભવ્ય જીત મેળવી હતી. મંડેર ગ્રામ પંચાયતમાં નરેશભાઈ બારિયા 1162 મત મળ્યા હતા અને 382 મતની જંગી બહુમતીથી વિજય થયા હતા. કટારાની પાલ્લી ગ્રામ પંચાયતમાં ડામોર શંકર પિંડુ ભાઈ માનસિકભાઈ 562 મતે ભવ્ય જીત મેળવી હતી. ગ્રામ પંચાયત છાપરવડ દલપતસિંહ બાબુભાઈ પટેલ 942 મતે જીત મેળવી. ભીલપાણિયા ગ્રામ પંચાયતમાં કલ્પેશભાઈ સુક્રમભાઈ ડામોરની 518 મતથી જીત. મછલાઈ ગ્રામ પંચાયતમાં કમળાબેન અભયસિંહભાઈ લુહારની 961 મતથી જીત મેળવી હતી. પીપળિયા ગ્રામ પંચાયતમાં રસિકાબેન ચીમનભાઈની 767 મતે ભવ્ય જીત થઈ. જાલિયાપાડા ગ્રામ પંચાયતમાં કાંતિભાઈ કબૂરભાઈ પલાસ 846 મતે જીત થઈ હતી. અરોડા ગ્રામ પંચાયતમાં પરમાર શીતલબેન નવીનચંદ્ર 444 મત મેળવી 15 મતથી જીત. હીરાપુર ગ્રામ પંચાયત સંકુતલાબેન શૈલેષભાઈ ભગોરા 761 મત મેળવી જીત થઈ. જામદરા ગ્રામ પંચાયતમાં નટવરસિંહ ભારતસિંહ પટેલ 1012 મત મેળવી વિજય થયા હતા અને જીતેલા ઉમેદવારોના સમર્થકો ફુલહાર પહેરાવી, ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ઢોલ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરતા જોવા મળ્યા હતા. અને વહીવટી તંત્ર અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પોલીસ તંત્ર અને પીઆઈ ચૌધરી સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
પહાડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં નયનાબેન કંચનભાઈ મકવાણા જે 120થી વધુ વોટથી વિજેતા થયા છે. હવે ગામના શાંતિપૂર્ણ કામ, રોડ, રસ્તા, કેતલ શેડ વગેરે કરવા તત્પર છે અને લોકોને સાથે રહી અને અમે કામ કરીશું. હળી મળી, કોઈ ઝઘડો ટંટા વગર અમે એક સાથે મળી બધા વોર્ડમાં શાંતિપૂર્ણ રીતે કામ થાય એવી અપેક્ષા સાથે આ વિજેતાને અમે આનંદ મનાવીએ છીએ.
બધા ઉમેદવારો, બધા એનો આભાર માનીએ છીએ.
ગામજનોને એ જ સંદેશ અમારો છે ચોખ્ખો કે અમે જે જે ટર્મ ગઈ એ ટર્મની છોડ્યા વગર, અમે કોઈ નાના જૂના મારો તારો કર્યા વગર સર્વ સમાન દરેકને ઘર ઘર સુધી સરકારી પંચાયતના કામ પહોંચે એવી અમે અપેક્ષા રાખી છે અને પહોંચાડીશું.
બધા ભાઈઓ બહેનોનો આભાર માનું છું.
હા, બધા ભાઈઓ બહેનોનો, ગામના 1606 વોટરોનો હું આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ મકવાણા સનાભાઈ મંગાભાઈ.
ગુજરાતના દરેક તાલુકા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતનું ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, ત્યારે મેં પણ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મારા મૂળ વતન મંડેર ગામે પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે. ત્યારે મને મારી ગામની જનતાએ, મારા ભાઈઓ બહેનોએ, મારા વડીલોએ મને ખૂબ દિલથી, હૃદયથી, ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે. ઐતિહાસિક મારી જીત થઈ છે, 360ની મારી લીડ છે. અને હું મારી ગામની જનતાને તેમજ દાહોદની જનતાને પણ જણાવવા માંગુ છું કે અગાઉ હું આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યમાં ઉમેદવારી કરી હતી, હું ફક્ત 3600 વોટથી હાર્યો હતો. પણ જે મને સરપંચનું પદ મારી ગામની જનતાએ આપ્યું છે એમનો આભાર માનું છું. અને આ દાહોદ જિલ્લામાં જે કોઈ યોજના હશે એ મારા ગામમાં લાવવા માટે હું એમને આશ્વાસન આપું છું. તમામ જગ્યાએ જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મારા દાહોદ જિલ્લાના લોકોને પણ હું મદદરૂપ થઈશ એવી હું મારી દાહોદ જિલ્લાની જનતાને પણ આભાર વ્યક્ત કરું છું.